આજે હું તમને ગામડાની સંસ્કૃતિ, ગામડાનું વાતાવરણ કેવું હોય છે તેને આજે તમને લાઈવ દેખાડીશ. જો આ છે ગામડાનું વાતાવરણ. ઘરની બાજુમાં તમને લીમડો હોય છે, તો તેના ફાયદા પણ આપણને ખબર જ છે. એનું દાંતણ, એનો સાયડો. જો બધાને મોટાભાગના ધાબાવાળા ઘર હોય છે. બધા જ રાતે ત્યાં ખુલ્લા વાતાવરણમાં સૂતા જોવા મળે છે. જોઈ શકો, ઘર પણ બહુ મોટા હોય છે, ફળિયાવાળા હોય છે. આપ જોઈ શકો છો, કુદરતી વાતાવરણમાં ગામડાના લોકો જીવ જીવતા હોય છે. ગામડું હોય તે બાજુમાં મંદિર તો હોય જ, જ્યાં સવાર સાંજ આરતી થતી હોય છે, એટલે ઓર પણ વાતાવરણ સારું બનતું હોય છે. જોઈ શકો છો, અમારા ઘરની સામે જ રામાપીરનું મંદિર છે. ગામડામાં ઘર હોય એટલે ઘરે કંઈક ને કંઈક વાવેલું તો હોય જ છે. જામફળ છે, લીંબુડી છે, દાડમડી છે. ભારતીય સંસ્કૃતિ મુજબ ઘરમાં બધું વસ્તુ હોય છે. કહેવાય છે ને, ઘર હોય ત્યાં તુલસી તો હોવી જ જોઈએ. જો આપ જોઈ શકો છો, આ તુલસીનો ક્યારો. અમારા ઘરના ધાબા ઉપરથી, અગાસી ઉપરથી આ વીડિયો બનાવી રહ્યો છું. જોઈ શકો છો, આ છે ગામડાની સંસ્કૃતિ, ગામડાનું વાતાવરણ.
ગામડામાં ઘર કેવા હોય છે, તેના અંદરનું વાતાવરણ કેવું હોય છે, તેના વિશે આપણે જોઈશે. જો આ છે દાદરો, સીડી, સિમ્પલ અને સાદી, જોઈને ઉતરવું પડે તમારે. તમને દૂરથી જ દેખાડીશ. આ છે ધાબાવાળું મકાન, જ્યાં આપણે ઉપરથી વીડિયો ઉતારતા એ જ. જો આ છે ઘર હોય ત્યાં આગળના ભાગે ખુલ્લું ભાગ, એટલે કે ફળિયું કહે છે ગામડામાં. ફળિયું તો ઘરે ઘરે તો હોય જ, જ્યાં તમારા છોકરાઓ છૂટથી રમતા જોવા મળે છે, રમતા હોય છે. એ જ ગામડાની મજા હોય છે. જો આ છે મીઠી લીમડી. કહેવત છે ને કે ખેડૂતના ખેતરે ઢોર ખાય, મોર ખાય, ચોર ખાય. એ રીતે ગામડામાં પણ હજુ જૂના સંબંધો જળવાઈ રહ્યા છે, વ્યવહાર જળવાઈ રહ્યા છે કે આપણા ઘરે મીઠી લીમડી હોય, આજુબાજુ પાડોશી પણ લેવા આવતા હોય છે અને ત્યાંથી આપણે સાસ પણ આપતા હોય છે. એટલે આવા વ્યવહાર હજુ ગામડામાં જોવા મળે છે, જે ખૂબ જ સારી બાબત કહેવાય. કોઈ સારો પ્રસંગ હોય તો ઘરે એક આસોપાલવ હોય તો આપણે ક્યાંય લેવા જવું પડતું નથી. હમણાં આપણે કીધું એ મુજબ તુલસી, તુલસીનો ક્યારો. ગામડામાં કહેવત છે ને કે જેના ઘરમાં તુલસી, ગાય અને દીકરી હોય એનું ઘર આંગણું સારું હોય છે. આપણા ઘરે ગાય તો નથી, પણ તુલસી અને દીકરીના તો છે જ. બીજું આ છે કણજી. કણજીના ઝાડ વિશે આપણને બધી ફાયદા વિશે ખબર તો છે જ કે કણજીનું દાંતણ ખૂબ જ સારું હોય છે. તો હું પણ જ્યારે પણ ઘરે આવું ત્યારે મેં વાવેલ આ કણજીનું દાંતણ જ કરવામાં આવે છે. તો કહેવાય છે ને કે એક વૃક્ષ તો પોતાના જીવનમાં વાવી અને ઉગાડવું જરૂરી છે, ઉછેરવું જરૂરી છે. એ રીતે અહીંયા એક વૃક્ષ ઉગાડેલ છે. આપ જોઈ શકો છો, સાત આઠ વર્ષ થવા આવ્યા છે આ વૃક્ષના. સેતુડી જોઈ શકો છો, સેતુડી, બાજુમાં લીમડો, તેના છાંયો આપણે કરી પડે છે. ગુલાબ. આ છે ગામડાની સંસ્કૃતિ, ગામડાનું વાતાવરણ. આ છે અમારા હજુભાઈનું ફાર્મ. જો છોકરાઓ, મારા ભાઈનો છોકરો છે. જો ફળિયું હોય તો છોકરાને રમવાની પણ મજા આવે. તો આપ જોઈ શકો છો કે તેને કેવું ફાર્મ બનાવ્યું છે, હજુ ફાર્મ. તેને ખરા ઉનાળામાં સુડતાલીસ ડિગ્રીમાં પણ મગફળી ઉગાવી છે. વેલ જેના ફાર્મમાં બાગાયતનો પાણીનો ટાંકોનો લાભ લીધેલો છે. અને ફાર્મમાં એક ભગવાન પણ બેસી રહ્યા છે. મસ્ત મજાની વાત જોવા જઈએ તો આ છે જામફળનો એક ખાલી એક વૃક્ષ, એક ખાલી છોડ છે. આપ જોઈ શકો, જામફળ ખરા ઉનાળામાં પણ, શિયાળામાં તો આખું ફેમિલી ગમે એમ ખાય તો ખૂટે નહીં એટલા જામફળ આવે છે ખાલી આ એક થડમાંથી. શિયાળામાં તો ખાધા, પણ ખરા ઉનાળામાં પણ એટલા જ જામફળ આવે છે. જોઈ શકો, આ છે ગામડાનું કલ્ચર, ગામડાનું વાતાવરણ અને ગામડામાં રહેવાની મજા. કે તમે ઘરે આવો એટલે તમારું મન ફ્રેશ થઈ જાય અને આવું ખાવા મળે. જો આ છે લીંબુડી. એક લીંબુડી હોય તો તમારે કે લીંબુ લેવા જવાની જરૂર પડતી નથી અને તમારે ખરા ઉનાળામાં પણ તમને લીંબુ મળી રહે છે. આપ જોઈ શકો.
અને ચારે બાજુ ઘરની ચારે બાજુ દિવાલ હોય છે. આવું ગામડામાં અમારા સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. બળદને પણ ઘરે હાંકતા હોય છે. ઓર એક મજાની વાત એ છે પોપૈયા. જો એ પોપૈયા એટલા પોપૈયા આપે છે જેથી છોકરાઓ પણ ખુશ થઈ જાય છે. બીજી એક મજાની વાત, ગામડામાં નાના નાના સામાન્ય માણસો ટ્રેક્ટર લઈ શકતા નથી ખેડૂતો, તો એમના ઘરે આવું જૂનું બાઇક હોય તો આ બાઇકમાંથી કોઠાસૂઝથી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી અને ખેતી કરતા હોય છે. અત્યારે બંધ હાલતમાં છે, પણ આવું જ રિપેર કરાવી અને આને ચાલુ પણ થઈ શકે છે. જો આપણે આમાં એક ચક્કર બદલાવાનું હોય છે, એ રીતે ચક્કર બદલાવી અને એ રીતે તો અહીંથી પાછળના કોઈ સાધન યોજાર આપણે ફિટ કરી દેવાના, ખેતીમાં આપણે આંતરખેડ કરતા હોય છે. ઘર હોય ત્યાં માતાજીનો ગોખલો તો હોય જ. જો લીંબુ ને જામફળ. પેલાના મકાન ઓલ્ડ is gold, જોઈ શકો છો. આ મકાનમાં રહીને અમે મોટા થયા છીએ. એનો ટાંકો.
છે ઘર બહારનું વાતાવરણ. ઘરની બહાર મોટી મોટી પંદરથી વીસ ફૂટની બજારો હોય છે, જેમાં નાના મોટા ગલી ક્રિકેટ રમતા હોય છે. આ છે દુકાન. નાની મોટી બજારો હોય છે, ગામડામાં તમને જોવા મળે છે. છે ઘર બહારનું વાતાવરણ. ઘરની બહાર મોટી મોટી પંદરથી વીસ ફૂટની બજારો હોય છે, જેમાં નાના મોટા ગલી ક્રિકેટ રમતા હોય છે. આ છે દુકાન. મોટી બજારો હોય છે, ગામડામાં તમને જોવા મળે છે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને Subscrib કરો, શેર કરો, જેથી તમને માહિતી મળી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો Khedut Parivar ચેનલ અને ચેનલને Subscrib કરવાનું ભૂલતા નહીં. વિડીયોને નીચે લખેલું હશે Subscrib, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ માહિતી મળતી રહે. આભાર.